માંડવી તાલુકાના ભોજાય ગામ મધ્યે રકતદાન શિબિર સાથે દિવ્યાંગ સહાય કેમ્પ યોજાયો. તારીખ 28 સપ્ટેમ્બર 2025ના રોજ વ્યસન મુક્તિ અભિયાનના પુરસ્કર્તા મહારાજ સાહેબ નરેશ મુનિ આનંદ સાહેબના 68મો જન્મોત્સવ ઉજવાયો હતો. આવા પાવન અવસરે દિવ્યાંગ તથા મહિલાઓને આત્મનિર્ભર બનાવવા 68 સિલાઈ મશીન તથા સાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે રક્તદાન મહાદાનના સૂત્રને ચરિતાર્થ કરતો 16મો બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. સાથે સાથે દર્દીઓ માટે હોમિયોપેથિક કેમ્પ યોજવામાં આવ્યું હતું. મુનિ શ્રી મહારાજ સાહેબના જન્મ ઉત્સવના અવસર પર પ્રજાના હિતાર્થે જે ઉત્સવરૂપી મનાવવામાં આવ્યું હતું, તેમાં શ્રી ભોજાય સર્વોદય ટ્રસ્ટની સમસ્ત ટીમ તથા શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના અરવિંદભાઈ જોશી, વિશ્રામભાઈ ગઢવી લાયજા તથા GK general hospital blood bank team સાથે રામકૃષ્ણ મઠ ભુજના સહયોગથી આવા સફળ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. આયોજનમાં ઉપસ્થિત મહેમાનો તથા સહયોગી દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સમસ્ત આયોજન શ્રી ભોજાય 8 કોટી મોટી સ્થાનક જૈન સંઘ, શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા કચ્છ તથા વ્યસન મુક્તિ અભિયાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. સંચાલન ઉત્તમભાઈ નાગડા, રોહિતભાઈ ગાલા, જીતેશભાઈ ચુનીલાલ ગોસર દ્વારા કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમની આભાર વિધિ ઉત્તમભાઈ નાગડા દ્વારા કરવામાં આવી હતી. સલીમ ખલીફા, News11 Gujarat, Dedhiya, Kutch.